નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. મધ્યપ્રદેશમાંથી એક હેરાન કરનારો વીડિયો સામે આવ્યો છે. અહીં બે મહિલાઓને જીવતી દાટી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દબંગોએ આ બંને મહિલાઓ પર માટી નાખીને જીવતી દાટી દેવાનો પ્રયાસ કર્યો હતો. એક વીડિયો સામે આવ્યો છે જેમાં જોવા મળી રહ્યું છે કે આ બંને મહિલાઓ તેમની કમર સુધી જમીન નીચે દટાયેલી છે. ટ્રકમાંથી આ મહિલાઓ પર રેતી નાખવામાં આવી રહી છે. પોલીસે રવિવારે જણાવ્યું કે આ ઘટના રીવા જિલ્લામાં બની હતી. એવું જણાવવામાં આવ્યું છે કે આ મહિલાઓ રોડ નિર્માણનો વિરોધ કરી રહી હતી. આ ઘટનાને લઈને કેસ નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ ઘટના મંગાવા પોલીસ સ્ટેશન વિસ્તારના હિનોતા જોરોટ ગામમાં બની હતી. જે વીડિયો સામે આવ્યો છે તેમાં જોવા મળે છે કે ટ્રકની પાછળ બે મહિલાઓ બેઠી છે અને તેમના પર માટી નાખવામાં આવી છે. આ ઘટના અંગે એએસપી વિવેકલાલે જણાવ્યું હતું કે મમતા પાંડે અને આશા પાંડે રોડ નિર્માણનો વિરોધ કરી રહ્યા હતા અને ત્યારબાદ તેઓને જમીનમાં અડધી દફનાવી દેવામાં આવી હતી. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે અને પુરાવાના આધારે કાર્યવાહી કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ મુજબ કહેવામાં આવી રહ્યું છે કે હિનોતા ગામમાં જમીનને લઈને બે પક્ષો વચ્ચે ઘણા દિવસોથી વિવાદ ચાલી રહ્યો હતો. રિપોર્ટ અનુસાર શનિવારે રાજેશ સિંહ નામનો વ્યક્તિ રોડ બનાવવા માટે પોતાના જેસીબી અને માટીથી ભરેલું ડમ્પર લઈને આ જમીન પર પહોંચ્યો હતો, પરંતુ આશા પાંડે અને મમતા પાંડેનો દાવો છે કે આ જમીન તેમની છે અને બંને મહિલાઓ આ બાંધકામનો વિરોધ કરવા આવી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આનાથી બીજી પાર્ટી નારાજ થઈ ગઈ, જે બાદ બીજી બાજુથી ત્યાં હાજર કેટલાક દબંગોએ મહિલાઓને માર માર્યો હતો અને પછી તેમને માટી નાખીને જીવતી જમીનમાં દાટી દેવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ માટી નાખવાના કારણે એક મહિલા તેના માથા સુધી જમીનમાં દટાઈ ગઈ અને બીજી મહિલા કમર સુધી દટાઈ ગઈ. ભારે મુશ્કેલીથી બંને મહિલાઓને જમીન નીચેથી બહાર કાઢવામાં આવી હતી. અહીં આ ઘટનાને લઈને રાજકારણ પણ શરૂ થઈ ગયું છે. આ મામલે ભોપાલ કોંગ્રેસે એક્સ પર આ ઘટનાનો એક વીડિયો ટ્વીટ કરીને કહ્યું છે કે ભાજપના વીસ વર્ષના કુશાસનનું પરિણામ એ છે કે દરેક જિલ્લામાં દબંગોનું મનોબળ ઊંચું છે. આ વાયરલ વીડિયો રીવા જિલ્લાના એક ગામનો છે, જ્યાં દબંગોએ મહિલાઓની હત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. મધ્યપ્રદેશમાં મહિલાઓની સુરક્ષા શૂન્ય છે. આ ઘટના એકદમ શર્મજનક છે.